પહોંચી જાય. પેલો શરૂઆત કરીએ તો આવી રીતના કંઈક આપણે દરવાજો છે. તો ગાઈસ, ખાલી આમ જો, આ બાવરિયો કેવો ઉગ્યો. હા, બાવરિયા કા શું છે? જોયો કેવું અંદરથી આમ નીકળ્યું અહીંથી લઈ. હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. આશા છે કે તમે મજામાં જશો. સ્વાગત છે તમારો એક મારા નવા બ્લોગની અંદર. આજ રહ્યું ને આપણે તમને એવું છે કે આપણે લાલા પેંદા બહાર લેવા માટે જશે, પણ આપણે અહીંયા નહીં જવાનું. આજ રહ્યું ને આપણે જ્યાં નહીં એક નહીં એ જે કપડાં તો રણની અંદર ભેગા થાય કે નહીં, એ આપણે ગામમાં ધોવા માટે તો જવું જ પડે. એટલે આપણે જો આજ તો ઈ રહ્યું કામ છે. અને જોઈ લો, આજે આપણે આખો આખો ઠેલો ભરી લો છે. આપણે કેટલા દિવસના લુગડા છે બધાના, એટલે આ રીતે ધોવા જવાના છે. મારે નથી ધોવાના, બાને ધોવાના. તો ડાયરેક્ટ કંઈક કામ નહીં, ડાયરેક્ટ જ આપણે ગામમાં જવા દઈએ. તો ચલો જવા દઈએ. અને ગાઈસ, તમને કહું, આ રહ્યું આપણું બાઇક નહીં, આપણું બાઇક તો હમું કરવા મૂક્યું છે. અને આપણે એવું ના રહ્યું રાહુલનું બાઇક છે, આપણે રાહુલભાઈનું. આપણે આ રહ્યું જ બાઇક લઈને અને ગામમાં જવાનું છે. તો હવે કઈ જ વાર ને જવા દઈએ ને, મોડું થઈ જશે. ફાઇનલી ગાઈસ, આપણે રહ્યો ને અહીંયાથી ડાયરેક્ટ જ આપણે અહીંયા કન આવતા રહ્યા. આપણું ઘર નહીં, આપણે હરી રાહુલભાઈનું ઘર, જૂનું ઘર, આપણું ઘર તો નહીં. આ કે આપણે જાણે આવીએ ને કંઈક કપડાં બપડા ધોવા માટે, એટલે અહીંયા કને બધું રાખીએ, પછી અહીંથી આપણે ધોવા જઈએ છીએ. પછી ચાલો ઘરે જઈને આપણે એક રાજેશ્રી માનું મંદિર છે ને, અહીંયા કને દર્શન કરવા માટે જઈએ, જેવું છે. ચલો પછી જઈએ ઘરે જઈને. ગાઈસ, આપણે છે ને રાજશ્રી માના મંદિરે પહોંચી જઈએ. પેલો શરૂઆત કરીએ તો આવી રીતના કંઈક આપણે દરવાજો છે, તો આહીને જ મસ્ત કાન વર્તાય ને. ચલો અંદર જઈએ, અંદર કેવું છે. જય રાજશ્રી. એટલે આવું કંઈક છે, મસ્ત કાન આહીને વર્તાય ને ખાલી હે ને. ભાઈ સાહેબ, સુંદર સુંદર નજારો છે આ બાજુ, આ બાજુ. એટલે ગાઈસ જોઈ લો, આ રહ્યું આપણે રાજશ્રી માનું મંદિર છે. આ બાજુ જોઈ લો હે ને. જય રાજશ્રી માં. ગાઈસ, ખાલી આમ જો, આ બાવરિયો કેવો ઉગ્યો. હા, બાવરિયા કા શું છે? જોયું કેવું અંદર આમ નીકળ્યું અહીંથી લઈને, અને અહીં આ રીતના કરેલું બધું સજાવેલું છે. જોયું, આ કન મંદિર છે એક, અને ઓલ બાજુ બાવર ગયો છે. ગાઈસ, આપણે દર્શન તો કરી લીધા, હવે ડાયરેક્ટ હવે આપણે ઘરે જ જવાનું છે. બસ આટલા કંઈક દર્શન કરીને તરત જ આવવા દઈએ. હવે હું આ કન બેઠો ને કેટલા વાગી જાય ખબર? અત્યારે ચાર વાગવા આવ્યા આસપાસ, ચાર વાગવા આવ્યા છે. હું ચાર ના બેઠો, આવી બે બે હવે બોરિંગ થઈ ગયું. હવે થોડીક ભૂખ લાગી એટલે ચીપી એક ખાઈએ છીએ. અને બા હવે આપણે ધોઈને આવી છે અને હવે લુગડા સુકાય જોઈએ. હવે પછી ટીકરવાનો થશે. આ તો હું બે બેન બોલો થાકી ગયો હાવ, ચારનો હાવ એટલે હાવ હાથ તો બોર થઈ ગયો. પછી હજુ તો વાર લાગશે જો નીકળો જવાનું હોય પછી. બસ આ ને આપણે બધું લઈ લીધું ને. જો બાના પોટકું કેવી પડી રહી છે ને, એટલે આપણે બાઇકમાં બધું સીધું બાંધીને ઘરે બંધ કરી દીધું છે. હવે તો આપણે ડાયરેક્ટ રણમાં જ જવાનું હોય, એટલે ઘરે જ જવાનું હોય આપણે. તો ચલો જવા દઈએ.
ગાઈસ, આપણે એના ઘરે પહોંચી ગયા અને બધું રહ્યું ને લુગડાની વાત ને બધું એવું ઉતારી લીધું. ગાઈસ, આપણે બહાર રહીને આપણે નાસ્તો લાવી છે અને આજ તો કિરણ બોન આપણે ઓલી શું બનાવ્યું ખબર? ખાલી આમ જોઈ લો, દાળ ને ભાત જ મસ્તિકાના બનાવ્યા છે. એટલે બધા નાસ્તો કરો. ચલો તો પેલા નાસ્તો જ કરી લઈએ. ગાઈસ, નાસ્તો કરી લીધો ને બા આપણે ઓલી શું લાવી છે ખબર છે? ખાલી આમ જુઓ, રસગુલ્લો લાવીએ, મોટો મોટો રસગુલ્લો.
તને નામ આવડે આનું?
શીનું?
આનું
હા, રસગુલ્લો ને
શું મસ્ત લાગે.
રસગુલ્લો જો મસ્તિકાનું છે, આવું બા લાવીએ. ગાઈસ, આપણે રસગુલ્લા ખાઈને આપણે શું બનાવીએ ખબર? આજે આપણે પનીર ગામમાં લાવીએ, એટલે આપણે જો પનીર બનાવીએ. હજુ તો આનો કેટલો બધો હજુ તો મસાલો કરવો પડશે. હજુ તો આવું કંઈક બધું બનાવ્યું છે, હજુ જેટલું બનાવવું પડશે.
પેસ્ટ મસ્ત કરી નાખ્યો હે.
તો આમ જોઈ લે, મિની મિક્સર છે ગાઈસ, કેવું કર્યું ખાલી આમ જોઈ લે, હે ને, ખતરનાક કરી નાખ્યું છે.
હા હમ
આપણે પનીરનું શાક કરીને ક્યાં આવી ગયા ખબર? આપણે વંજરીમાં દરરોજ તો આપણે આવીએ છીએ, તમને ખબર છે. આપણે અહીંયા કના અગરબત્તી કરવા માટે આવી ગયા છે.
એ રે રે, આમ જો મેહુલ, આમ જે
અને આમ જો કૂતરા હતા એને ઓલે જો સ્પેશિયલ કપાટ લઈને આવ્યો હું. હા, ના, કિરણ બોનના હાથમાં શું છે ખબર હે?
ચુંદડી હે.
હા, ચુંદરી હારી ને આપણે આ જવાની ચુંદરી છે કે એટલે હવે નવી ઉઠાડવાની છે, એટલે બીજી ચુંદરી લઈને આવ્યા છે. બસ આપણે અગરબત્તી કરી નાખીને તમને એક મસ્ત કરીને એક વસ્તુ બતાવું ખાલી. હા, વાહ, ખાલી આમ જોઈ લો, લાગે છે આમ ચુંદરી નવી ચડાઈ તેમ જોરદાર લાગે ને, ખાલી આમ મસ્ત લુક આવે છે, હે ને.
પજી લાગલે મેહુલ.
ચલો આપણે પણ પછી લાગી જઈએ વંજારીમાં. ઓય લાગે ને સુંદર સુંદર લાગે છે.
પથરા.
હા, પથરા એ મૂકવા જ પડે ને, ઓલું થાય.
હા, ઓલા કૂતરા હે ને એ ક્યાં છે અને પવન ની ઉડી જાય જાય વંચારીમાં.
હમ હા, ચલો હું તો પછી લાગેલું.
ચલો તો ઘરે જા દે.
તમને એક મસ્ત કને એક ચીજ ખાલી બતાવ, ખાલી આમ ખાલી જોઈ લો. આપણે પનીરનું શાક બની ગયું છે ગરમા ગરમ, આમ જોઈ લો. આપણે મેં અને કિરણ બોને બે ભાગું બનાવ્યું છે. હવે કેવું બન્યું તો ખબર નહીં ગાઈસ, ખાલી ચેક કરું, ચેક કરું.
એ ચીટિંગ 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 ખાતો હતો મમ્મી.
અને ગાઈસ, આપણે ને હાથનો હાવ એટલે હાવ હાથનો સમય થઈ ગયો, ખાલી આમ જોઈ લો, હે ને. હવે આપણે તો સુરત દાદા આથમી ગયા છે. તો ગાઈસ, આપણે બ્લોગ રહ્યો ને આ જ આપણે ખતમ કરી નાખે. બ્લોગ કેટલો લાંબો થઈ ગયો તો મને ખબર નહીં. અને ગાઈસ ને તો I hope આપકો આ બ્લોગ પસંદ આવ્યો હશે. જો પસંદ આવે તો લાઈક કરજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. યાર, મેં તમને શું કીધું? સબસ્ક્રાઈબ કરજો. મળીએ છે તમને નેક્સ્ટ વિડીયોમાં. જોવા માટે ખૂબ ખૂબ thank you for watching. Bye bye.